ખોટા વાયદા, ખોટા તાઇફા
બંધ કરો, બંધ કરો.
ખોટા વાયદા, ખોટા તાઇફા
બંધ કરો, બંધ કરો, બંધ કરો.
નગરપાલિકા મહાનગરપાલિકા મહાનગરપાલિકા ખોટા વાયદા, ખોટા તાઇફા
હાય હાય. હાય હાય. હાય હાય. બંધ કરો. ઉઘરાવાની મનસા ધરાવતા કમિશનરને પ્રશ્ન છે કે આ મોરબીનો વાવડી રોડ જે છે અહીંયાથી હજારો લોકોની રોજની અવન જવન થઈ છે. આ રોડ
મહાનગરપાલિકા મહાનગરપાલિકા મહાનગરપાલિકા.
આ મોરબીની મહાનગરપાલિકા દ્વારા મોરબીના વાવડી રોડને આજથી છ મહિના પહેલા આઇકોનિક રોડ નામનું નવું નામ આપીને અંદાજિત એક કરોડ બે લાખ રૂપિયાની રકમથી સ્ટ્રીટ લાઇટ નાખવા, એલઈડી સ્ક્રીન મૂકવા, આવા બધા જ વાયદાઓ મોરબીના ધારાસભ્ય જે ડિઝાઇન બદલવાની વાત કરતા હતા અને મોરબીના કમિશનર, આ બંને દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
આવો તમે. હા, અહીંયા મોટા ઘર જ છે. તમે વરુણ વાવડી હજી નીકળ્યા નથી તમે? હવે તો પૂરો થઈ ગયો છે.
મહાનગરપાલિકા.
આપ સૌ મિત્રો જોઈ શકો છો, અહીંયા ઊભું રહેવાય તેવી પરિસ્થિતિ નથી. આજના આજથી બે દિવસ પછી એમના છ મહિનાની અવધિ પૂર્ણ થાય છે, જેમને ટ્વીટના માધ્યમથી
ખોટા વાયદા, ખોટા તાઇફા
બંધ કરો, બંધ કરો.
ખોટા વાયદા, ખોટા તાઇફા
બંધ કરો, બંધ કરો.
ખોટા વાયદા.
રોડ છ મહિનાની અંદર એક કરોડના ખર્ચે અમે બનાવશું, ફલાણું બનાવશું, ઢીકણું બનાવશું, ત્યારે આજે લોકોને પારાવાર મુશ્કેલીમાંથી
આજે વાવડી રોડનું મુહૂર્ત કરવામાં આવ્યું, તો શું કારણ આખું અને કઈ રીતનું આયોજન છે?
જે મોરબીની મહાનગરપાલિકાના કમિશનર અને મોરબીની જનતાને ડિઝાઇન બદલવાની વાત કરતા ધારાસભ્ય જ્યારે મોરબીના વાવડી રોડની આજથી છ મહિના એટલે કે અગિયાર એક બે હજાર પચીસના રોજ આ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવેલું હતું. આ રોડને પબ્લિકને ગલગલિયા કરાવવા માટે આઇકોનિક રોડ એવું નામ આપવામાં આવેલું હતું. આ રસ્તા ઉપર street light, L E D screen, divider અને ફૂટપાથ જેવી સુવિધાઓ આપવા માટેના વચનો આપીને ખાતમુહૂર્ત કરીને અહીંયાથી ચાલ્યા ગયેલા ધારાસભ્ય અને મોરબી મહાનગરપાલિકાના કમિશનરને પૂછવું છે કે આજે તમારી અવધિ એટલે કે આવતીકાલે તમારી અવધિ પૂર્ણ થાય છે, ત્યારે હજી આ રોડને આઇકોનિક રોડ બનાવવાનું સ્વપ્ન દેખાડીને આપ ચાલ્યા ગયા છો, ત્યારે હજી આ રોડનું એક પણ કામ થયું નથી.
આ વરસાદની સિઝનમાં લોકોને ગોઠણ ભરાણા પાણીની અંદરથી આ રોડ ઉપરથી નીકળવું પડે છે. ભૂતકાળની અંદર આ રોડ જ્યારે બનેલો હતો તેની અંદર પણ મસ્ત મોટો ભ્રષ્ટાચાર થયો છે. એને ગોતવાની બદલે એને ઢાક પીછોડા કરવા માટે આ આઇકોનિક રોડનું નામ આપીને એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા કોન્ટ્રાક્ટરને ભ્રષ્ટાચાર, કોન્ટ્રાક્ટરનો જે ભ્રષ્ટાચાર છે એ દબાવવા માટેનો પ્રયાસ આ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને મોરબી મહાનગરપાલિકાનું તંત્ર કરી રહ્યું છે.